3, 2, 1.
રાજ્યની સ્કૂલોમાં છેલ્લા 15 વર્ષથી ચિત્રના શિક્ષકોની ભરતી જ જાહેર થઈ નથી. ધોરણ 1થી 12માં ચિત્ર શિક્ષકોની કાયમી ભરતી કરવા રજૂઆત કરવામાં આવી છે અને જો સરકાર ભરતી જાહેર નહીં કરે તો આંદોલન કરવાની ચીમકી કલા શિક્ષક સંઘ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. રાજ્ય સરકારે તાજેતરમાં પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોમાં 24,700 શિક્ષકોની કાયમી ભરતી કરવાનું નક્કી કર્યું છે, પરંતુ 15 વર્ષથી સ્કૂલોમાં ચિત્રના શિક્ષકોની ભરતી જ કરવામાં આવી નથી. રાજ્ય કલા શિક્ષક સંઘ દ્વારા 15 વર્ષથી વારંવાર રજૂઆત કરવામાં આવે છે. સંઘે ફરી રજૂઆત કરી છે કે પ્રાથમિક અને માધ્યમિક શાળામાં મૂળભૂત અને પાયાના જે વિષયો છે કે જે વિષયોમાંથી વિદ્યાર્થી પોતાનું સર્જન શક્તિ નિખારી શકે છે, આ વિષયોનો સરકારે છેલ્લા 15 વર્ષથી શાળાઓમાં ભરતી નહીં કરીને આ વિષયને હાંસિયામાં ધકેલી દીધો છે. ભાજપ સરકાર દ્વારા રાજ્ય લેવલે કલા મહાકુંભ અને કલા મહોત્સવ જેવા ઉત્સવ થાય છે, પણ ચિત્ર શિક્ષકની ભરતી થતી નથી. ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘ દ્વારા રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ચિત્ર શિક્ષકોની કાયમી ભરતી કરવા માટે છેલ્લા 15 વર્ષથી રજૂઆત કરી છે, તેમ છતાં સરકાર આ દિશામાં કેમ વિચાર કરતી નથી તેમ ભાવનગર કલા સંઘ પ્રમુખ અજયસિંહ ચૌહાણે જણાવ્યું છે. કલા શિક્ષક સંઘના પ્રમુખ પરેશ સેવકે જણાવ્યું કે આગામી સમયમાં ટેટ અને ટાટના 24,700 શિક્ષકોની ભરતી કરાશે, ત્યારે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ટેટ અને ટાટ પાસ થયેલા ચિત્રકલા વિષયની 10% ભરતી કરવામાં આવે તેવી ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘની રજૂઆત છે. ભરતી નહીં થવાના કારણે નોકરીની આશાએ 20 વર્ષથી બેઠેલા ઉમેદવારો અને તેમનો પરિવાર બેરોજગારીમાં પીસાઈ રહ્યો છે. જો આ બાબતે સરકાર નહીં વિચારે તો આગામી કાર્યક્રમો ઘડી કાઢવામાં આવશે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.